નમસ્કાર, હું છું પૂજા, આપ જોઈ રહ્યા છો Divyang News. સમાચાર વિસ્તારથી જોઈએ તો અમદાવાદના રખિયાલ પોલીસ પેટ્રોલિંગમાં હતી. બાતમી મળી કે સોમા ટેક્સટાઇલ પાસે એક યુવક ટુ વ્હીલર પર હથિયાર વેચાણ માટે ફરી રહ્યો છે. બાતમીના આધારે પોલીસે કોર્ડન કરીને યુવકને ઝડપ્યો. પૂછપરછ દરમિયાન તેણે પોતાનું નામ 26 વર્ષીય યામીન મિયા સૈયદ, રહેવાસી બાપુનગર જણાવ્યું હતું. પોલીસે તપાસ કરતા તેની પાસેથી એક પિસ્તોલ અને 7 જીવતા કારતૂસ મળી આવ્યા, જેથી પોલીસે તેની ધરપકડ કરી પિસ્તોલ સહિત કુલ રૂપિયા 1.38 લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે. તેની પૂછપરછ દરમિયાન જાણવા મળ્યું કે તેણે 90,000 ખર્ચે ઉત્તર પ્રદેશથી પિસ્તોલ અને કારતૂસ મેળવ્યા હતા. અગાઉ વટવામાંથી યામીન શેખ સાથે તેની મારામારી થઈ હતી, જેના કારણે સ્વ બચાવ માટે તેણે 5 મહિના પહેલા ઉત્તર પ્રદેશના બુલંદ શહેરમાંથી પિસ્તોલ ખરીદી હતી. પકડાયેલા શખ્સ લેથ મશીન કારખાનામાં કામ કરે છે. જો કે પોલીસ તપાસમાં તેનો કોઈ ગુનાહિત ઇતિહાસ નોંધાયો નથી. આ મામલે રખિયાલ પોલીસે ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી છે.
સર, રખિયાલ વિસ્તારમાંથી પણ એક હથિયાર નો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. શું ગુનો છે, કોણ છે આરોપી અને શા માટે હથિયાર વસાવ્યું હતું તેને?
રખિયાલ પોલીસ સ્ટેશનમાં એક યામીન મિયા મહેબૂબ મિયા સૈયદની વિરુદ્ધમાં આર્મ્સ એક્ટ હેઠળનો ગુનો નોંધવામાં આવેલો છે. રખિયાલ પોલીસ સ્ટેશનની ટીમ જ્યારે પેટ્રોલિંગમાં હતી એ દરમિયાન એ લોકોને એક હકીકત મળેલી હતી કે ભાઈ, આ નામના વ્યક્તિ પાસે હથિયાર છે. એ દરમિયાન પછી આ નામના જે યામીન મિયા છે એને જઈને ચેક કરતા એની પાસેથી હથિયાર મળી આવેલું હતું. જે પોતે હથિયાર છે આજથી લગભગ ત્રણેક મહિના પહેલાં બુલંદશહેરમાં પોતે ગયેલો હતો, ત્યાં પોતાનો એક ઓળખીતો માણસ છે એની જોડેથી હથિયાર 90,000 રૂપિયામાં લાવેલ હતો. એનું હથિયાર લાવવાનું મુખ્ય કારણ એવું હતું કે એને અગાઉ વટવામાં કોઈ જોડે ત્યાં આગળ મારામારી થયેલી હતી અને જે મારામારીનો ખાર રાખીને પોતે પોતાની સેફ્ટી માટે ફરીથી પોતાની ઉપર હુમલો નહીં થાય એના કારણે થઈને પોતે હથિયાર લાવેલો હતો.
સર, આરોપીનું કોઈ બેકગ્રાઉન્ડ છે અને કોઈ સામે કોઈ ગુનો નોંધાયેલો છે ખરા?
જે આરોપી છે, આરોપીનું અત્યાર સુધીનું જે અમે ઈ ગુજકોપમાં ચેક કરતા કે એની વિરુદ્ધમાં કોઈ ગુનો નોંધાયેલ નથી, પણ એને અગાઉ જે મારામારી થયેલી હતી એ બાબતે એણે ફરિયાદી બનીને વટવામાં ગુનો દાખલ કરાવેલો હતો.
સાહેબ, આરોપી કામ ધંધો શું કરે છે અને કેટલા લોકો સામે શું ફરિયાદ હતી એની?
જે આરોપી છે, આરોપી પોતાના ફાધર લેથ મશીન બનાવવાનું કામ કરે છે, એ પોતાના ફાધરની જોડે કારખાનામાં કામ કરે છે અને એણે જે મારામારીનો ગુનો હતો ત્યાં વટવા પોલીસ સ્ટેશનમાં 3થી 4 માણસો વિરુદ્ધમાં દાખલ કરવામાં આવેલો હતો.
સાહેબ, આ જે હથિયાર લાવ્યો એ કોની પાસેથી લાવ્યો છે એ બાબતે કોઈ?
હાલમાં એણે જે હથિયાર બુલંદશહેરમાંથી એણે એક શોર્ટ નામ આપ્યું છે કે ભાઈ, આ નામના વ્યક્તિ પાસેથી હું હથિયાર લાવેલો હતો, પણ એનું હજુ પૂરું નામ, ડિટેલ્સ ને એ બધું એના આજે રિમાન્ડ માગવામાં આવશે અને રિમાન્ડ દરમિયાન વધુ પૂછપરછ કરી એક્ઝેક્ટ જે નામ આપે છે એ નામ સાચું છે, ખોટું છે કે કન્ફર્મ કરીને આગળની તપાસ કરવામાં આવશે.
Chirag Soni, Divyang News, Ahmedabad.